શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠ વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 11, શબ્દાર્થ તાત્પર્ય ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. અથ તસ્યાભિતપ્તસ્ય કતિધાયતનાનિહ નિર્ભિદ્યંત દેવાનામ તાની મે ગદતઃ શૃણુ. શબ્દાર્થ: અથ તેથી, તસ્ય તે ભગવાનનું, અભિતપ્તસ્ય તેમના ધ્યાનની શરતમાં, કતિધા કેટલા, આયતનાની મૂર્ત સ્વરૂપો, હ ત્યાં હતા, નિર્ભિદ્યંત ભિન્ન કરેલા ભાગો વડે, દેવાનામ દેવતાઓના, તાની તે બધા, મેઘદતઃ મારા વડે વર્ણવાયેલા, શૃણુ અત્યારે જ સાંભળો. અનુવાદ: મૈત્રેયજીએ કહ્યું, વિરાટકાય વિશ્વરૂપના પ્રગટીકરણ પછી પરમેશ્વરે પોતાની જાતમાંથી અલગ કરી દેવતાઓના ભિન્ન ભિન્ન રૂપ કેવી રીતે સર્જ્યા તે હવે તમે મારી પાસેથી સાંભળો. ભાવાર્થ: દેવતાઓ પણ અન્ય સૌ જીવોની જેમ જ પરમેશ્વરના અંશ અને કલાઓ છે. દેવતાઓ અને સામાન્ય મનુષ્ય વચ્ચે એટલો જ ભેદ છે કે જ્યારે સામાન્ય જીવો ભગવદ્ ભક્તિના સુકૃત્યોથી સમૃદ્ધ બને છે અને ભૌતિક શક્તિ પર સ્વામિત્વ મેળવવાની તેમની લાલસા વિલીન થઈ જાય છે, ત્યારે જ તેમને દેવતાનું ઉચ્ચતર પદ પ્રાપ્ત થાય છે અને ભગવાન તેમને વિશ્વ વ્યવસ્થાની કાર્યવાહી સોંપે છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગજામુરુપુરી માધુરીમ ગોષ્ઠપતિમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રીગુરુ શ્રીયુત્પદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. વિશ્વરૂપના સર્જન પછી ભગવાન દેવતાઓને અલગ કરે, સર્જન કરે છે. તો દેવતા અને સામાન્ય જીવ મનુષ્ય વચ્ચે શું ફરક છે એ અહીંયા પ્રભુપાદ સમજાય છે કે દેવતાઓ એટલા ભગવાન એમને રિસ્પોન્સિબિલિટીવાળી સેવા આપે છે. તમે વિચારો કેટલી મોટી સેવા છે.
આખા વિશ્વમાં વરસાદ વરસાવો, જળ, અગ્નિ, નદીઓ, આ બધી વ્યવસ્થા આપણે જોઈશું ધીમે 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 એક એક પછી એક પછી બીજા દેવતા ઉત્પન્ન થાય છે. એટલે પ્રભુપાદ લખે છે કે જે ભગવત ભક્ત ભક્તિ કરે છે અને એના સુકૃતિથી સમૃદ્ધ થાય છે ત્યારે એને ભગવાન આટલી રિસ્પોન્સિબિલિટીવાળી એ આપે છે, પોસ્ટ આપે છે. પ્રભુપાદ લખે છે કે દેવતા અને સામાન્ય મનુષ્ય, હા, જ્યારે સામાન્ય જીવો ભગવત ભક્તિના સુકૃત્યોથી સમૃદ્ધ બને છે અને ભૌતિક શક્તિ પર સ્વામિત્વ મેળવવાની તેમની લાલસા વિલીન થઈ જાય છે. આ વસ્તુ સમજવાની. એટલે અત્યારે આપણે ભગવત ભક્તિ કરીએ છીએ, પણ હજુ આપણે સ્વામિત્વ મેળવવાનો પ્રયાસ કરીએ છીએ. એ વિલીન બિલકુલ કંઈ પણ વસ્તુ જોઈએ બસ આપણે આ ભોગવીએ, એ જે ભાવના છે તે બિલકુલ ઝીરો થઈ જવી છે અને બહુ અઘરું છે. ત્યારે આટલી મોટી પોસ્ટ આપે અને પછી દેવતાઓ વિશ્વનું એ કરીને પછી વિનાશ થાય જ્યારે, ત્યારે ભગવદ્ધામ જઈ શકે છે. કારણ કે આટલી મોટી રિસ્પોન્સિબિલિટી. આપણે જો અગ્નિદેવ, હા, વરુણદેવ, ભગવાનના પિતા નંદ મહારાજ એકવાર દ્વાદશીના દિવસે સ્નાન કરવા જાય છે નદીમાં સવારે, મુહૂર્ત સાચવવા, પારણાનો સમય સાચવવા માટે. તો વરુણદેવનો સેવક અસુર કહે છે એને, કારણ કે એણે એક તો ભગવાનના પિતા એમનું સ્થાન જોઈને અને એમણે કોઈ અપરાધ નહોતો કર્યો છતાં એમને પકડીને લઈ જાય છે વરુણદેવ પાસે. તો વરુણદેવ એકદમ એ થઈ જાય કે આ શું, મારા સેવકે બહુ મોટી ભૂલ કરી. પણ એમને બહુ સન્માન આપે છે નંદ મહારાજને. અને ત્યાર પછી કૃષ્ણ જ્યારે જાય છે શોધ એમના પિતાને લેવા, ત્યારે એમનું પણ બહુ સ્વાગત કરે છે વરુણદેવ, અને કે હું તમારા દર્શનથી ધન્ય થઈ ગયો, હવે મારું મનુષ્ય જીવનનું કષ્ટ દૂર થયું છે. એટલે દેવતાઓ ભગવાન પ્રત્યે બહુ જાગૃત હોય છે. ઇન્દ્ર ભૂલો કરે છે પણ પછી તરત પસ્તાવો થાય છે. આપણે ભૂલો કરીએ તો પણ પસ્તાવો નથી થતો. આપણા મને દેવતામાં આ ફરક છે. આપણે ભૂલો કરીએ તો આપણે સામે પાછા બોલીએ કે ભગવાન મારી સાથે આવું જ કર્યા કરે છે, આ વળી હોય, વળી આટલું બધું દુઃખ મને આપવાનું હોય તો દુઃખ કેમ આપે છે ભગવાન? કોઈને એકચ્યુઅલી પોતે સામે કરીને દુઃખ નથી આપતા ભગવાન, પણ આપણે બધે જીવો વાંકા ચૂકા ચાલીએ છીએ એટલે ભગવાન એક ચાંટો મારી દે છે. તો ભગવાનનો ચાંટો સારો, પણ આપણને ખબર નથી પડતી કે ભગવાન આપણા સુહૃદ સર્વભૂતાનામ, ભગવાન ખરેખર આપણા બહુ સુહૃદ છે, આપણા મિત્ર છે. આ પોઈન્ટ નથી આપણે સમજી શકતા. અને આપણે એમ સમજીએ કે આપણે ભક્તિ કરીએ છીએ, ભગવાન પર ઉપકાર કરીએ છીએ. <laughs> આ ફરક છે દેવતાઓ અને એમાં. એટલે કારણ કે આપણી ઈચ્છા છે કે મારું આવું જ થવું જોઈએ, મારે હું પૈસો કમાવો જોઈએ, જે પણ કરું તે હું ભક્તિ કરું છું એટલે મને સારું મારું થવું જોઈએ, મને કોઈ દુઃખ નહીં પડવું જોઈએ, એ આપણી અંદરની ઈચ્છા છે. ધીમે ધીમે ઈચ્છા નાબૂદ થવી જોઈએ કે દુઃખ પડે કે ગમે તે થાય. જેમ કુંતી મહારાણી આટલા બધા દુઃખો પડ્યા, પણ શું પ્રાર્થના કરે છે કે મને હજુ દુઃખ આપો કે જેથી દુઃખોમાં તમારું સ્મરણ થાય ને તમારું સ્મરણ થાય તો તમે હંમેશા અમારી સાથે રહો. આ તો સુખ આવે ને તમે ચાલ્યા જાઓ છો. આ ભાવના ભક્તોની હોવી જોઈએ. ઘણીવાર ભક્તો કંટાળી જાય, એમ વિચારે હવે તો બસ ભક્તિ કરીને ભગવત ધામ જ જવું છે, અહીંયા રહેવું નથી. પણ એ પણ ભાવના નહીં હોવી જોઈએ. શા માટે? અહીંયા પ્રચાર કરો, લોકો જે જીવ સબળી રહ્યા છે જીવનો ઉદ્ધાર કરો, આપણી ડ્યુટી કરો ભક્તિની. સમસ્યા આવશે પણ એ સમસ્યામાંથી હટી નથી જવાનું. એ આપણે દેવતાનો ગુણ છે, દેવતાનો ગુણ પ્રાપ્ત કરવાનો છે કે આપણું બસ મારી જ વસ્તુ, જેટલું મારી ઇન્દ્રિયો આંખ નાક કાનથી જે ભોગવાય તે બધું હું ભોગવી લઉં. આ જ ભાવના એ ભૌતિક પ્રકૃતિ પર વિજય મેળવવાની છે. આપણે વૃદ્ધ થઈએ છીએ છતાં પણ આપણું શું કહેવાય ભૌતિક ભોગ ઉપર કાબુ નથી આવી શકતો. એટલે ધીમે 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 આપણે વિચારવું જોઈએ કે ક્યાં ખામી ક્યાં છે, શું સમસ્યા છે, તો જ આપણે, નહીતર ભગવાન આપણે જો કે ઉચ્ચતર પદ માટે નથી ઈચ્છતા, પણ આમ લખે છે કે જ્યારે ભગવત ભક્તિ કરે અને સુકૃત્યોથી સમૃદ્ધ થઈ જાય અને ભૌતિક જગતની લાલસા ઓછી થઈ જાય ત્યારે એને ભગવાન વિશ્વ વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે, કાર્યવાહી સોંપે છે. હા, એટલે જે શુદ્ધ ભક્ત છે એને તો કોઈ મેનેજમેન્ટ વિશ્વની ઈચ્છા જ નથી. પણ થોડી ઘણી પણ જેને ઈચ્છા છે તેને જો એ શુદ્ધ થઈ જાય ભક્તિથી તો એના મેનેજમેન્ટ સોંપે કે જેથી ભગવાનની સેવા કરીને એનું વધારે શુદ્ધિકરણ થાય. તો એક રસ્તો છે ભગવત ધામ જવાનો. એક રસ્તો છે સીધો જ આપ જગતમાંથી હરે નામ હરે નામ એવ કેવલમ કરીને ભગવત ધામ જાઓ. બીજો રસ્તો છે હજી થોડી ઘણી ઈચ્છા હશે અને આપણે શુદ્ધ બહુ સારી રીતે ભક્તિ કરી હોય તો ભગવાન દેવતા બનાવશે અને પછી દેવતાથી ધીમે ધીમે ઉદ્ધવ લોકમાં ગતિ થાય અને પછી બ્રહ્મલોકમાં, બ્રહ્માજીના લોકમાં જઈએ આપણે, સત્યલોક કહેવાય એ લોકમાં, એ બ્રહ્મલોક આ ભૌતિક જગતનો, તે લોકમાં બ્રહ્માજી સાથે કરોડો વર્ષો સેવા કરીએ, ભક્તિમય સેવા, અને ત્યાર પછી આપણે ભગવદ્ધામમાં જઈ શકીએ. આ પણ એક રસ્તો છે. પણ કળિયુગના જીવો માટે સૌથી સરળ રસ્તો તો આ જ છે કે ભગવાનનું નામ લો. એટલે નામે રુચિ, જીવેર દયા નામે રુચિ, આ બધા જીવ ઉપર દયા કરવી અને નામ, ભગવાનના નામમાં રુચિ. જેમ જેમ આપણે જીવ ઉપર દયા કરીશું કે આ બધા જીવ સબડી રહ્યા છે, મારે પ્રચાર કરવો, પ્રચાર સાર હે. એટલે પ્રચાર જ્યારે વ્યક્તિ કરે છે તો એને ઓટોમેટિક નામમાં રુચિ આવે છે. તમે 64 માળા રોજ કરો, સારું છે, પણ રુચિ ડેવલપ કરવી બહુ અઘરી છે. આપણે 16 માળામાં હાંફી જઈએ છીએ. એટલે જીવ ઉપર જે દયા કરે ભગવત ભક્તિમાં એ બહુ મહત્વનું છે. એટલે આપણે જ્યારે પુસ્તક વિતરણ કરીએ ત્યારે આપણને જીવ ઉપર દયા કરીએ છીએ કે આ બિચારો જો આપણે નહીં આપીશું તો એનું શું ઉદ્ધાર થશે. પણ આપણે જોઈએ છે કે જીવ ઉપર દયા કરવા જઈએ પણ જીવને ઈચ્છા જ નથી. એક સન્ડે અમે એક જગ્યાએ ભાગવતમ સેટ આપ્યો, આખો સેટ લીધો, માતાજીને કેન્સર હતું છતાં એમણે લઈ લીધો. પણ એમનો છોકરો કલાક પછી આવ્યો અને ખીજવાય એને કે આ બધું શું, કેન્સરની બીમારીમાં ઘણો પૈસો ખર્ચે છે, પણ આ 7,500 8,000 રૂપિયા માટે એ પાછો આપી દીધો. એટલે આપણે પ્રયાસ કરીએ, આવી આ નિષ્ફળતા નથી, આપણે પ્રયાસ કર્યો, ભક્તોમાં નિષ્ફળતા આવતી જ નથી. હા, સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય નેહાભિક્રમો નાશોસ્તિ પ્રત્યવાય ન વિદ્યતે. આ ભક્તિ યોગમાં કોઈ હ્રાસ નથી, કોઈ હ્રાસ નથી. તમે સફળ થાઓ કે નિષ્ફળ થાઓ, તમે કોઈને પુસ્તક આપો કે નહીં આપો, પણ તમે પ્રયાસ કર્યો ને, બસ પ્રયાસ કરો એટલે ભગવાન તમને આપે જ, તમને એનું રિઝલ્ટ મળે. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા. તો આ રીતે આપણે ભગવાનની ભક્તિમય સેવા કરીને મનુષ્ય જીવન સાર્થક કરી શકીએ. જેમ દેવતાઓ પણ ભક્તિ, શુદ્ધ ભક્તિ કરીને સકામ ભક્તો છે દેવતાઓ, પણ છતાં ભગવાનની સેવા કરીને નિષ્કામ બની શકે છે અને પછી ભગવત ધામ જઈ શકે છે. કારણ કે જ્યારે ભગવાનના અવતરણ કરે છે ત્યારે પૃથ્વી માતા ગાય રૂપમાં બ્રહ્માજી સાથે ક્ષીરોદક સાગરે જાય છે કિનારે, ત્યારે ભગવાન કહે છે બ્રહ્માજીને કે બધા દેવતા, અમુક દેવતાઓને આદેશ આપે છે કે તમે આવો અને હું યદુકુળમાં જન્મ લો જુદી જુદી રીતે. તે રીતે ભગવાન આ દેવતાઓ જેમાંથી શુદ્ધ થઈ જાય છે પાછા ભગવાન સાથે ભગવત ધામ જાય છે.
તેવી રીતે આપણે જોઈએ કે ભક્તિ એટલી પાવરફુલ છે કે ભક્તિ દ્વારા આપણને મોટું કલ્યાણ થાય. લોકો ભક્તિ કરીને શું ફાયદો? આ ફાયદો છે બહુ મોટું. તમે અહીંયા ભારતના પ્રધાનમંત્રી બનવું, વડાપ્રધાન બનવું, કેટલું કષ્ટ, કેટલું કષ્ટ. હા, નરેન્દ્ર મોદીજીએ 500થી 1000 જગ્યાએ જઈને પ્રવચન આપે, એટલું ઓછું ઊંઘે, કેટલું કષ્ટ લે અને ટેન્શન, અને એમાં પણ શ્યોરિટી નથી કે જીતી જ જઈએ. આટલું કષ્ટ ભક્તોએ તો લેવાનું નથી. કેટલું સરળ કષ્ટ છે. જો એની જેમ આટલી બધી રેલીઓ કરવાની હોય તો ભક્ત જો આટલું કરે તો તે ભગવત ધામ જ જાય સીધો, હે ને? પણ ખોટી જગ્યાએ આપણે એનર્જી આપીએ છીએ. એ એનર્જીને કારણે આપણું જીવન નિષ્ફળ જઈ શકે છે. એટલે મનુષ્ય જીવન સફળ થવું જોઈએ એ જ આપણો એક ધ્યેય હોવો જોઈએ. અને એના માટે do the નીડફુલ પ્રભુપાદ કહેતા હતા, યોગ્ય વસ્તુ કરો. આપણે પ્રભુપાદને મદદ કરવાની, મીન્સ સેવા કરવાની છે પ્રભુપાદના મિશનની, અને એ દ્વારા આપણે પ્રભુપાદને મદદ કરી શકીએ તો ભગવાન બહુ પ્રસન્ન થશે. તો બે વસ્તુ છે આમાં. એક તો આપણે આપણી જાતને ભગવત ભક્તિમાં આગળ વધારવાની છે અને સાથે લોકોનું જન્મ સાર્થક કરી કર પરોપકાર. એટલે બંને કાર્ય આપણે કરવાનું છે કે પહેલું આપણે આપણી જાતને સાચવવાની છે અને પરોપકાર કરવાનો છે. પણ જો આપણે પરોપકાર કરીશું ને તો આપણી જાત ધીમે ધીમે આપણને પણ થશે. કારણ કે પરોપકાર કરવા જઈએ ત્યારે આપણે જોઈએ લોકો કેટલા મોટી માયામાં છે, મહામાયા, બધા મહામાયામાં છે, ખબર જ નથી કે શું જીવનનો ઉદ્દેશ, શું કરવું છે. અને સમજ જ નહીં પડે. તમે ગમે તેટલું શુદ્ધ ભક્તિ વિશે સમજાવો, એમના મનમાં જ નહીં ઘૂસે, એમને ખબર જ નહીં પડે કે કૃષ્ણ ભગવાન છે અને બીજા દેવદેવતા એમના સહાયક છે, એ ખબર જ નહીં પડે. તો ગઈકાલે જ મેં વાંચ્યું ચૈતન્ય ચરિતામૃતમાં કે લગભગ ભાગવતમમાં કે ભગવાન કૃષ્ણ ભગવાન છે એ સામાન્ય જીવને નહીં ખબર પડે. તમે ગમે તેટલું આ ભગવદ્ ગીતા ભાગવતમ ઉચ્ચ સ્વરે કહે છે કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, પણ નહીં સમજ પડે. એટલે જેની ઉપર ચૈતન્ય મહાપ્રભુની કૃપા છે તે જ વ્યક્તિ સમજી શકે કે કૃષ્ણ ભગવાન છે, ચૈતન્ય મહાપ્રભુ ભગવાન છે. સાર્વભૌમ ભટ્ટાચાર્ય નિરાકારવાદી માયાવાદી હતા, કેટલા કેટલા વિદ્વાન પ્રખર પંડિત હતા, વિદ્વાન હતા, પણ એ નથી સમજી શકતા ભગવાન કે આ ભગવાન છે. એમના બનેવી ગોપીનાથ આચાર્ય કહે છે કે આ ભગવાન છે, તો કે નહીં, ભગવાન નથી, દલીલ કરે છે. પછી જ્યારે ભગવાનની કૃપા એની પર થાય છે ત્યારે કહે છે, ઓ સાક્ષાત. હા, બહુ બધા 100 શ્લોક નું રચના કરે છે. શ્રી કૃષ્ણ ચૈતન્ય શરીર ધારી, એમાંથી એક શ્લોક છે. તો કહેવાનું તાત્પર્ય કે ભગવાનની કૃપા જેની પર થાય ને તે જ ભગવાનને સમજી શકે અને તે જ વ્યક્તિ ભગવાનનો પ્રચાર કરી શકે. કૃષ્ણ શક્તિ વિના નહીં તાર પ્રવર્તન. એટલે બે વસ્તુ છે. એટલે આપણે આ સમજવું છે, આપણે જરા એવું નહીં વિચારવું છે કે આપણને જે મોકો મળ્યો છે તે ભગવાનની કૃપા છે. એક તો ભગવાનને સમજવાનો અને પ્રચાર કરવાનો, આ જે બે મોકા મળ્યા તે આપણી ભગવાનની બહુ મોટી કૃપા છે અને આનો લાભ લઈ લેવો છે. જરાય પણ આપણે હટવું નહીં જોઈએ. અવ્યર્થ કાલત્વમ, એક એક ક્ષણનો ઉપયોગ કરીને આપણે આગળ વધવું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકમ પદ્યો નિપત્તિ કૃત્વા ચ કાકુશતદે.